સાસુમા પાસેથી શીખી વર્ષો જૂની અને એકદમ ટ્રેડિશનલ રીતથી અડદિયા બનાવ્યા અને બધાએ બહુ જ વખાણ્યા. તો એના માટે અહીંયા એક સરસ મજાનો એક અડદિયાનો સ્પેશિયલ મસાલો પણ મેં બનાવેલો છે, એ પણ હું તમને આગળ દેખાડીશ. તો સૌથી પહેલાં તો અહીંયા કરકરો જે લોટ હોય ને અડદનો, એ બે કપ જેટલો લીધેલો છે આપણે. અહીંયા મેં સિમ્પલી અડદની દાળને પ્રોપર લૂછી એને મિક્સર જારમાં અધકચરો પીસી લીધેલો છે. એટલે આ રીતે એ બે કપ જેટલો અડદનો લોટ લીધો છે. હવે એમાં આપણે ધાબો દેવાનો છે. તો અહીંયા છ ચમચી જેટલું દૂધ ગરમ થવા મૂક્યું છે. દૂધ એકદમ ગરમ થઈ જાય એટલે એના અંદર પાંચ ચમચી જેટલું આવું જે થીજેલું ઘી હોય ને એ પાંચ ચમચી લીધેલું છે. એને લઈ અંદર એડ કરી પ્રોપર મિક્સ કરી દેવાનું. તો આ રીતે ધાબો દેવાથી અડદિયા પાક એકદમ સોફ્ટ અને કણીદાર બનશે. તો જો આ રીતનું થવું જોઈએ. તો આ મિક્સરને આપણે લોટની અંદર એડ કરવાનું છે. એટલે સૌથી પહેલાં આ પ્રોસેસ કરવાની, કારણ કે આને આપણે અડધો કલાકનો રેસ્ટ આપવાનો હોય છે એટલા માટે. અને તમારી પાસે ટાઈમ ઓછો હોય તો તમે પંદર મિનિટ જેટલો રેસ્ટ પણ આપી શકો. તો આ રીતે પ્રોપર એને મિક્સ કરી દેવાનો, એટલે ગઠ્ઠા ના રહે એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે હાથેથી એકદમ મિક્સ કરી દેવાનું અને બે હથેળીની મદદથી આપણે એને ગઠ્ઠાને આ રીતે ભાંગી દેવાના અને એકદમ સ્મૂથ લોટને કરી દેવાનો રહેશે. અને પછી ઉપરથી આ રીતે હથેળીથી પ્રેસ કરી એકદમ પ્રેસ કરી દેવાનું, અને એટલે મતલબ એકદમ દબાવી અને આ રીતે રાખી દેવાનું. હવે આને ઢાંકી અને આપણે અડધો કલાકનો રેસ્ટ આપીએ. હવે અડદિયા માટેનો સ્પેશિયલ મસાલો આપણે ઘરે બનાવવાના છીએ. તો એમાં અહીંયા આઠથી દસ જેટલું આપણે એલચી લીધેલી છે, આઠ દસ જેટલા મરી, સાથે ત્રણથી ચાર મોટા ટુકડા તજના, આઠ દસ જેટલા લવિંગ, બે મોટા એલચા એટલે કે એલચીને જે મોટો હોય એલચા બે, સાથે બે બાદિયા અને અડધો ટુકડો જેટલું આપણે અહીંયા જાયફળ ઘસવાનું છે અને બે મોટી નંગ જેટલી જાવિત્રી નાખી છે. તો આ બધી વસ્તુને આપણે આ રીતે પહેલાં હાથેથી અમુક જે મોટી મોટી હોય ને એને તોડી દઈએ અને એને એકદમ ક્રશ કરી દેવાની છે. આ આ જે બાર મસાલો મળે છે ને એના જેવો ટેસ્ટ આવશે અને સુગંધ પણ એવી જ આવશે. બહુ જ સરસ લાગશે અડદિયા આ મસાલા સાથે. તો એકદમ સરસ પીસાઈ જાય એટલે બે મોટી ચમચી ભરી અહીંયા સૂંઠ નાખી છે અને સૂંઠ સાથે આપણે પીપરી મૂળ પણ એક ચમચી લીધેલા છે. હવે સૂંઠ અહીંયા ઘરની છે એટલે એકદમ તીખી છે એટલે મેં બે ચમચી નાખી છે. તમે બેથી ત્રણ ચમચી પણ વધારે પણ નાખી શકો. હવે એને પ્રોપર મિક્સ કરી એને પણ એકવાર આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું. હવે અહીંયા આપણે જે ધાબો દીધેલો હતો એ પણ સરસ થઈ ગયો છે. જો તો અહીંયા મેં ચાયણો લીધેલો છે બાજરા ચાળવાનો, એની અંદર આ રીતે હાથેથી ઘસી અને સરસ મજાનો લોટને ચાળી દેવાનો છે. તો આપણો ધાબો દીધેલો લોટ એકદમ પ્રોપર થઈ ગયો છે, એકદમ કણીદાર થશે આનાથી. હવે અહીંયા આપણે ઘી લીધેલું છે. ઘી અમે એકદમ જામેલું હોય ને થીજેલું એવું ઘી છે, તો અડધો કપ જેટલું એવું ઘી લીધેલું છે. અને સાથે એ ઘીની અંદર સૌથી પહેલાં તો અહીંયા આપણે ગુંદર તળવાનો છે. તો મેં અહીંયા કણકી ગુંદરનો યુઝ કર્યો છે. તો અડધો કપ જેટલા ગુંદરને આ રીતે નાખી એકદમ લાઇટ બ્રાઉન થાય ને ધીરા ગેસ પર તળવાનો, તો લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેવાનો.
એટલે એ બધો ગુંદર તળાઈને કાઢી લીધેલો છે. હવે એ જ ઘીની અંદર જેટલું પડ્યું છે એના અંદર આપણે એક કપ જેટલો માવો લીધેલો છે. અહીંયા મેં ગોટી માવાનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ માવો લઈ શકો. આ માવો જલ્દીથી શેકાઈ જશે અને ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તો આ અમુક નાના ગામમાં મળતો હોય તો મેં મગાવેલો છે અને બાકી તમે ઘરે પણ બનાવી શકો માવો, અને કોઈ પણ માવો ચાલે. તો માવાને પણ ધીરા ગેસ પર આ રીતે એકદમ લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. તો જેનાથી આપણા અડદિયા લાંબા ટાઈમ સુધી એવા ને એવા રહેશે, બગડશે પણ નહીં. એટલા માટે માવો પ્રોપર શેકીને જ નાખવાનો. તો આ રીતે માવો થઈ ગયો એટલે એ પણ કાઢી લીધું. એ જ વાસણમાં જે અડધો કપ ઘી બચેલું હતું ને આ રીતે જામેલું, એને પહેલાં તો લઈ લઈએ અને બાકીનું અડધોથી પોણો કપ જેટલું ઘી ફરી મેં એડ કર્યું છે. તો આ રીતે એક કપ પૂરો આની અંદર એડ કરી દીધેલું છે. જરૂર પડે તો તમે પ્લસ માઇનસ ઘીને કરી શકો, પણ એક કપ જેટલું ઘી તો અત્યારે જોશે જ. એટલે ટોટલ આપણે અહીંયા દોઢથી પોણા બે કપ જેટલું ઘીનો યુઝ કર્યો છે. હવે અહીંયા દોઢ એક કપ જેટલું ઘી લીધેલું, એના અંદર જે બે કપ જેટલો ચાળીને રાખ્યો તો લોટને અડદના એને પણ નાખી દીધેલો અને આ રીતે ધીરા ગેસ પર એને પણ શેકવાનો છે. તો આ લોટને પણ એકદમ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો રહેશે. તો ધીરે ધીરે પહેલાં તો લોટ તમને એકદમ આવો જાડો થતો જશે, જેમ જેમ શેકાશે એમ લોટ હળવો થતો જશે, બબલ્સ થશે અને એક કલર આવશે અને સુગંધ પણ સરસ આવશે લોટ શેકાવાની. આ બધી વસ્તુ એકસાથે થાય ને ત્યારે સમજો કે લોટ આપણે એકદમ પ્રોપર શેકાઈ ગયો છે. તો જો લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. પહેલાં તમે જોયું તો આપણે બબલ થયેલા હતા અને લોટ એકદમ હળવો થઈ ગયો હતો અને કલર એકદમ ચેન્જ થઈ જાય એટલે અંદર જે માવો લીધેલો હતો ને શેકીને એ માવાને અંદર એડ કરી દેવાનો છે. એની સાથે આપણે જે ગુંદર તળીને નાખ્યો છે ને એ આપણે થોડો એડ કરી દઈએ. તો ગુંદર તમે આખો પણ નાખી શકો અને ક્રશ કરીને પણ નાખી શકો, અને થોડો મેં ગાર્નિશિંગ માટે રાખ્યો છે, તમે બધો અંદર એડ કરવા માંગતા હોય તો પણ કરી શકાય. અને આ રીતે પ્રોપર ગુંદરને અને માવાને લોટ સાથે એકદમ પ્રોપર મિક્સ કરવાનો, એટલે લોટ એકદમ સરસ શેકાઈ જશે અને બધી વસ્તુ સરસ તતડાઈ જશે. તો એકસાથે ફરી થોડો કલર ચેન્જ થાય ને થોડોક મતલબ ડાર્ક થાય ત્યાં સુધી આપણે રાખશું. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે કલર ચેન્જ થવા જ લાગ્યો છે અને આ રીતે એને કન્ટિન્યુઅસ હલાવતું જવાનું. હવે આ ટાઈમે આપણે અડધો કપ જેટલું ટોપરું નાખવાનું છે. જો ટોપરું તમે સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો, પણ નાખશો તો ટેસ્ટ સરસ આવતો હોય છે. તો મેં એ પણ એડ કર્યું છે અને આ રીતે હલાવી જો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે, સુગંધ બહુ જ સરસ આવે છે. તો જો આ રીતનો થવો જોઈએ કલર. હવે આ ટાઈમે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે. તો અહીંયા મેં થોડા કાજુ અને બદામ આ રીતે ક્રશ મતલબ નાના નાના પીસ કરીને નાખ્યા છે અને પ્રોપર મિક્સ કરી ગેસ બંધ કરી સાઈડમાં રાખી દઈએ આ મિશ્રણને. અને એકાદ બે મિનિટ માટે એને હલાવવાનું, જેથી કરીને અંદર તળિયું ગરમ હોય ને તો વધારે શેકાઈ ના જાય, એટલા માટે હલાવી અને પછી આપણે ગોળની પાઈ કરવાની છે. એટલે કે પાઈ એવી નહીં, ખાલી ગોળ એકદમ પ્રોપર ઓગળી જાય ને, થોડા બબલ્સ થાય ને એવો થવો જોઈએ, જે રીતે આપણે ચીક્કીમાં બનાવીએ છીએ એ રીતે. તો મેં એક ચમચી ઘી લઈ બે કપ જેટલો ગોળ અંદર એડ કર્યો છે. તમે પોણા બેથી બે કપ ગોળ એડ કરી શકો, એટલે જેટલા પ્રમાણમાં તમે લોટ લીધો હોય એટલા પ્રમાણમાં તમારે ગોળ લેવાનો રહેશે. તો આ રીતના ગોળ એકદમ પ્રોપર ઓગળી જાય એટલે આપણે જે પ્રોપર મસાલો જે બનાવેલો છે ને આનો સ્પેશિયલ મસાલો, એ બેથી ત્રણ ચમચી જેટલો મસાલો એડ કરવાનો ગોળમાં. તો આનાથી એની સુગંધને કલર સરસ આવશે. અને ફરી થોડી વાર એટલે કે એકાદ મિનિટ માટે આ રીતે મિક્સ કરીને રાખવાનું. તો આપણે ગોળની કોઈ પણ જાતની આપણે પાઈ એટલે કે એવું પાઈ નથી કરવાની, પણ ગોળને પ્રોપર મિક્સ કરી દેવાનો છે અને બબલ્સ થાય ત્યાં સુધી ગોળને થવા દેવાનો અને તરત જ લેવાનો. જો પાઈ થશે ને એટલે કે કોઈ પણ જાતનો તમે તાર આપશો ને ગોળને, તો આપણો અડદિયા કડક થઈ જશે, એટલે એવું ના થાય એના માટે ખાલી પ્રોપર મિક્સ થવો જોઈએ, મેલ્ટ થાય ત્યાં સુધી જ રાખશું. અને આ મિશ્રણમાં નાખી એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું અને તરત જ આપણે એક થાળીમાં પાથરી દેવાનું, જેમાં તમારે પાથરવું એમાં પાથરી શકો છો આ મિક્સરને. અને આના પીસ આપણે થોડા જાડા હોય છે એટલે આ રીતે મેં નાની થાળી લીધેલી છે અને એમાં પાથરી દીધેલું છે બધું પ્રોપર. તો આને આપણે તવેથાથી આ રીતે પ્રોપર પાથરી દઈશું. અને પછી આપણે એક ઘીવાળો ગ્રીસ કરેલો વાટકો લીધેલો છે, એનાથી આ રીતે દાબી દઈશું અને એક સરખું પાથરવાનું છે, જેનાથી એક સરખું પથરાશે. અને ઉપરથી આપણે જે ગુંદર રાખ્યો તો એ નાખી અને થોડા કાજુ બદામ નાખી દેવાના અને એને પણ આ રીતે વાટકાથી પ્રેસ કરી દેવાનું, જેથી કરીને ડ્રાયફ્રૂટ અને આ જે બધું છે બહાર ના નીકળી જાય ગુંદર એટલા માટે. અને ઉપરથી તો જો તમારે બાર જેવો બનાવો હોય તો ઉપર એ લોકો લેયર કરતા હોય ઘીનું, તો થોડું ગરમ કરીને ઘી ઉપર પાથરી દેવાનું. પણ અમારા ઘરમાં થોડું ઓછું બધાને ભાવે છે ઉપર, એટલે મેં ઓછું નાખ્યું છે, બેથી ત્રણ ચમચી જેટલું જ. હવે થોડો ઠંડો થાય ને પછી એના કટ મૂકી દેવાના અને અડધો કલાક પછી હું તમને દેખાડું કેવો થયો છે આપણો અડદિયા પાક. ખાવામાં બહુ જ મસ્ત લાગશે, તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો. તો કોના કોના ઘરમાં અડદિયા પાક બને છે અને કોને ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.